માતાજી જે ભારત સાથે જણાવો મારું નામ છે યોગિતા દે માનસી દે રહેવાનું આદિપુર છે અમારા માથે જે હુમલો કર્યો એ માસીનું નામ છે સમીરા માસી રોશની માસી કિરણ માસી સોમિયા માસી ઉમેરા માસી જાસ્મિન માસી એ લોકો છે અને તરાના માસી એ લોકોની આખી ગેંગ થઈ છે દસ થી બાર અને સોફિયા માસી છે એ લોકો અંજારમાં રહેશે રૂમો રાખીને અને આ લોકોને અમે અરજી પણ દીધેલી છે આ લોકોના જે પોસ્ટ છે અને નામ એફઆઈઆરમાં પણ અને અમે અરજી બધી ઠેકાણ દઈ આવ્યા છીએ એટલે કઈ પોલીસ પ્રશાસન આટલું કેમ ઓલું કરે છે અમારે એ જ કહેવાનું છે અને અમે ત્રણ ચાર દિવસ થી ભૂખા તરસ્યા ગયડા ગયડા બધા માસીઓ છે એ લોકો અમારા ઉપર જાન લેવા હુમલો થયેલો છે એ કેમ કોઈ નથી લેતું અમારે એ જ માંગ છે પોલીસ પ્રશાસન એસપી સાહેબને બધાને કે તમે જલ્દી જેટલા તક એટલી હોય એક્શન લ્યો અને અમારા કંઠૂટ માલ કરી છે મને છરી પણ કઈક વાગ્યું છે પાછળ વાહામાં અને આ માસી ને કાન ની બુટ એક સોય નો ચોરી ગયા છે લૂંટમાર કરી છે એટલે હું અમારે હાથ જોડે નિવેદન છે કે તમે અમારા માથે જે જુલુમ થાય છે અમારે કોઈ બીજો આગળ પાછળ નથી ગઈડા ઉપર આ મારા દાદી છે આ આમના વાહી આ લોકોને મારવા આવે છે રિક્ષા લઈ લઈને એટલે અમે એટલું અરજી કરી છે તમને કે હાથ જોડીને પ્રાર્થના કરી છે કે અમારી સહાય કરો અને જલ્દી એક્શન જેટલી તકે થાય એટલી એક્શન લો જય માતા જય ભારત